Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કડી તાલુકામાં આંગણવાડીના ભવનોની શું સ્થિતિ છે તેની વાસ્તવિકતા હું આપને બતાવી રહ્યો છું. કડી તાલુકામાં મનરેગા યોજના અંતર્ગત આંગણવાડીના ભવન તૈયાર કરવામાં આવ્યા છે. જોકે મોટાભાગના ભવનમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદો ઉઠી છે. હું આપને ગણેશપુરા ગામની આંગણવાડીનું ભવન બતાવી રહ્યો છું. સાત વર્ષથી આ ભવન બની રહ્યું છે. મનરેગા યોજના અંતર્ગત આ ભવન તૈયાર કરવામાં આવ્યું છે અને સાત વર્ષથી આ ભવન હજી તૈયાર જ નથી થયું. હજુ તેનું ઉદ્ઘાટન થયું નથી, પરંતુ જે રીતે માહિતી સામે આવી છે તે મુજબ આનું ઉદ્ઘાટન થાય તે પહેલાં આ મકાનમાં પાણી પડવાની ફરિયાદ છે. એ જ રીતે કામગીરીમાં પણ મોટા પાયે ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ છે. હજુ સુધી આ આંગણવાડીમાં બાળકો ભણવા માટે નથી આવ્યા. આમ છતાં મકાનની જે હાલત છે આપ જોઈ શકો છો, જે પરિસ્થિતિ છે. આ ગણેશપુરા આંગણવાડી કોડ નંબર સત્તર, જે તાલુકો કડી, જિલ્લો મહેસાણા ખાતે કાર્યરત છે અને સાત વર્ષથી આ ભવન બની રહ્યું છે. સાત વર્ષમાં હજુ સુધી મનરેગા યોજના અંતર્ગત તૈયાર થતું આ મકાન હજુ સુધી તૈયાર જ નથી થયું. હવે જ્યારે સાત વર્ષને અંતે પણ એક નાનું મકાન જો તૈયાર ન થતું હોય તો આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોને બેસાડવા ક્યાં? અને ત્યાર આવી પરિસ્થિતિમાં મજબૂરીવશ જે ગામના બાળકો છે તેમને ભાડાના મકાનમાં બેસાડવા પડે છે. સાત વર્ષમાં એવું તો કેવી કામગીરી થઈ રહી છે કે સાત વર્ષ પછી પણ આ મકાન તૈયાર નથી થયું? તો બીજી તરફ ઉદ્ઘાટન થાય તે પહેલાં મકાનમાં પાણી પડવાની ફરિયાદો ઉઠી છે. આવી સ્થિતિ કડી તાલુકાના અન્ય ગામોની છે કે જ્યાં મનરેગા યોજના અંતર્ગત આંગણવાડીના મકાન બનાવવામાં આવ્યા છે. આંગણવાડીના જે મકાન બન્યા છે તે મોટાભાગના મકાનોમાં ક્યાંક સળિયા દેખાવાની ફરિયાદ છે, તો ક્યાંક પાણી પડવાની ફરિયાદ છે, તો ક્યાંક વર્ષો પછી પણ મકાન બન્યા નથી. તો જે મકાનમાં સુવિધાઓ હોવી જોઈએ તે સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી કરવામાં આવી. આમ મનરેગા યોજના અંતર્ગત ગ્રામ્ય સ્તરે જે આંગણવાડીના ભવન બનાવવામાં આવ્યા છે તેમાં તપાસની જરૂરિયાત છે. કડી તાલુકામાં જેટલા પણ ભવન બન્યા છે આ તમામ ભવનમાં ગેરરીતિની ફરિયાદ ઉઠી છે અને આ ફરિયાદ વચ્ચે હકીકત એ છે કે દસ દસ વર્ષ, સાત સાત વર્ષનો સમયગાળો વીત્યા પછી પણ આંગણવાડીના બાળકોને આ મકાન મળ્યા નથી. સરકારના લાખો રૂપિયાનો વ્યય થયો છે, સરકારના પૈસાનો વ્યય થઈ રહ્યો છે, પણ જ્યારે આંગણવાડીના નાના બાળકોને જે મકાન મળવું જોઈએ એ ગણેશપુરા ગામમાં સાત વર્ષ પણ નથી, સાત વર્ષ પછી પણ નથી મળ્યું, તો એક વાસ્તવિકતા છે. Kamlesh Raval, news capital.